હેલો દોસ્તો, જીવનમાં મજબૂરી આવે તો શું કરવું? મજબૂરી પર માર્ગદર્શન. તો દોસ્તો, તમે આ વીડિયો શાંતિથી સાંભળો. જીવનમાં મજબૂરી આવે ત્યારે સૌથી પહેલાં એ સમજવું જોઈએ કે મજબૂરી એવી પરિસ્થિતિ છે જે જીવનનો અંત નથી. દોસ્તો, તમે આ વીડિયો જોશો તો તમને ચોક્કસ આ વીડિયો મદદરૂપ થશે. તો દોસ્તો, સ્થિતિને સ્વીકારો, ગભરાશો નહીં. જે હાલ છે તેને સમજવું અને સ્વીકારવું જરૂરી છે, પછી જ ઉકેલ મળે છે. શાંતિથી વિચારો. ઉતાવળમાં લેવાયેલો નિર્ણય ઘણીવાર ખોટો પડે છે. થોડી શાંતિથી વિચારશો તો નવા રસ્તા દેખાશે. મજબૂરીમાં પણ નાના નાના વિકલ્પો હોય છે. ક્યારેક સીધી રાહ નહીં મળે, પણ વળાંકવાળી રાહ સફળતા સુધી લઈ જાય છે. કોઈની મદદ લેવામાં શરમ ન કરો. પરિવાર, મિત્ર અથવા વિશ્વાસપાત્ર વ્યક્તિ પાસે સલાહ કે સહાય લેવી બુદ્ધિમાની છે, નબળાઈ નહીં. ધીરજ રાખો. ઘણી વખત પરિસ્થિતિ સમયસર સુધરી જાય છે, બસ થોડું ધીરજ રાખવું પડે છે. મુશ્કેલીમાં કૌશલ્ય અને જ્ઞાન તમારું સાચું હથિયાર છે, એટલે અભ્યાસ અને કૌશલ્ય વધારતા રહો. મનમાં નકારાત્મકતા ભરશો તો રસ્તો પણ અંધકારમય લાગશે. સકારાત્મક વિચારોથી ઉર્જા મળે છે. યાદ રાખો દોસ્તો, મજબૂરી તમને કમજોર બનાવવા માટે નહીં, પણ તમને મજબૂત બનાવવા માટે આવે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. Thank you.